ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા વલસાડમાં પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. લુપ્ત થતી જતી ગુજરાતની આ પ્રથાને જીવંત કરવાના હેતુસર આ આયોજન કરાયું હતું, જેમાં વહેલી સવારે અમદાવાદનું એક ગ્રુપ ભજન કરતા ફેરીઓમાં ફર્યા હતા. તેઓ આઝાદ ચોકથી નીકળી કોચર ફળિયા સ્થિત મૂર્ધન્ય કવિ સ્વર્ગસ્થ શ્રી ઉશનસના ઘરે પહોંચ્યા હતા. ત્યારબાદ તેઓ ત્યાંથી પરત થઈ શહેરના લેખિકા આશા વિરેન્દ્ર અને સાહિત્યકાર બકુલાબેન ઘાસવાલાના ઘર પાસેથી પરત થયા હતા. આ પ્રભાત ફેરીમાં શહેરના સાહિત્ય રસિકો જોડાયા હતા.
હેજી તમારે ઓ શીકડે મારા ચીર ચંપાયા, તમારે ઓ શીકડે મારા ચીર ચંપાયા. હે જાગો જાગો રે હે જાગો જાગો જશોદાના જાયા વેણ લાવાયા. પાસુરે મરડો તો વાલાજી હોજી, ચીર લઉં તાણી રે. પાસુરે મરડો તો વાલાજી હો જી હો જી હો જી, ચીર લઉં તાણી રે. સરખી રે સૈયરું હારે જાઉં ભરવા પાણી રે. હે જાગો હે વેણલા રે વાયા કાનુડા વેણલા વાયા.
કુદરતી વાતાવરણની સાથે રહેવું સૌ કોઈને ગમે છે, પરંતુ આજની લાઈફસ્ટાઈલમાં બધા એટલા બધા બિઝી થઈ ગયા છે કે કુદરત પ્રત્યેથી થોડા દૂર થઈ ગયા છે. ત્યારે આજે સવારે ખૂબ જ સુંદર દ્રશ્ય આપણે વલસાડ ખાતે જોયું કે લોકો મોર્નિંગ વોક કરવા નીકળતા હોય છે, બાળકો શાળાએ જતા હોય છે. ત્યારે ગુજરાત રાજ્ય સાહિત્ય એકેડમી દ્વારા એક પ્રભાત ફેરીના કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને તુલસી ફાઉન્ડેશનની જે ટીમ અત્યારે તમે મારી સાથે જોઈ શકો છો, ખૂબ જ સુંદર રીતે પ્રભાત ફેરીનું આયોજન થયું હતું. એમની પાસેથી જાણીશું.
કઈ રીતે આ પ્રભાત ફેરી નું તમને કરવાનો વિચાર આવ્યો?
તુલસીપત્ર આર્ટ ફાઉન્ડેશન અંતર્ગત અમે અમદાવાદમાં લાભ પાંચમના મુહૂર્તથી શરૂ કરેલું અને અનેક વખત અમે કરી ચૂક્યા છીએ. તો આજે સાહિત્ય એકેડમીના આમંત્રણથી અમે અહીંયા પધાર્યા છીએ.
બેન, જણાવશો કે પ્રભાત ફેરી કરવાનો જે ઉદ્દેશ્ય છે એ શું છે? કારણ કે ખૂબ જ વર્ષો પહેલાં ને મેં પ્રભાત ફેરી કોઈ દિવસ જોઈ નથી, આજે પહેલી વાર વલસાડ ખાતે જોઈ.
હા, તો એ જ ઉદ્દેશ્ય છે કે જેણે જોઈ નથી એના સુધી આ આપણી પરંપરાને પહોંચાડવાની છે.
જી, કેવું લાગ્યું વલસાડ ખાતે?
વલસાડ ખાતે તો ખૂબ મજા આવી અને આટલા નાના બાળકોથી લઈને મોટા વયોવૃદ્ધ સુધી બધાય લોકો અમારી આ યોજનામાં જોડાયા, તો અમને ખૂબ જ આનંદ છે વલસાડ પ્રત્યેથી.
જી, આજની યુવા પેઢીને શું સંદેશો આપશો તમે? કારણ કે તમે બધા યંગ છો, આજે જોઈને હું આનંદ થયો કે પ્રભાત ફેરીમાં વહેલી સવારે 5:30 વાગે આટલી મોટી સંખ્યામાં બધા આવ્યા ત્યારે.
જોકે અત્યારની પેઢીમાં જે યંગસ્ટર છે, બરાબર, એ લોકો ઇન્સ્ટાગ્રામ ને વોટ્સએપથી એમની સવાર ઉગે છે. તો અમે લોકો એવું કહેવા માંગીએ છીએ કે પ્રભાત ફેરીનો ઉદ્દેશ એ છે કે અમે લોકો પ્રભાત ફેરી કરીએ અને એ લોકો અમને જોઈન કરે, અમારી સાથે ભેગા મળીને એ લોકો પ્રભાતનું આવી રીતે અમારી જોડે આવે.
એક સુંદર સવારને આપણે welcome કરીએ.
હા, એવી રીતે.
આગામી દિવસોમાં કયા કયા તમારા આયોજન છે?
ઘણા આયોજન છે અમારા, પણ એ ધીમે ધીમે અમે મૂકતા રહીશું કે અહીંયા છે પ્રભાત ફેરીને એવી રીતે. અને આવતી જ કાલે અમારી વાપીમાં છે.
અચ્છા, વાપી ખાતે જવાના છો અહીંયાથી, બરાબર. ખૂબ જ સરસ પ્રભાત ફેરીનું આયોજન જે આપણે જોયું અને સમગ્ર ટીમ કેટલી ઉત્સાહિત છે અને જે વાતાવરણ, જે દ્રશ્યો આપણે જોયા, ખરેખર આજની યુવા પેઢી, જે ભાઈએ વાત કરી કે વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામથી શરૂઆત થઈ છે ચોક્કસપણે જ, પરંતુ આજ વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ દ્વારા યુવાનો જે પ્રભાત ફેરીની અહીંયાથી શરૂઆત થઈ છે ને એમણે કીધું આગામી દિવસોમાં ઘણા બધા આયોજન છે. વલસાડ સહિત સમગ્ર ગુજરાતમાં જે પ્રભાત ફેરીનું મહત્ત્વ છે એ આવનારી પેઢીને સમજાવાશે તુલસી ફાઉન્ડેશન દ્વારા. Disha Desai, Disha News, Valsad.